આજના સમયમાં લોકો પૈસા કમાવા માટે ઘણા બધા કાર્ય કરતા હોય છે તેમાંથી ઘણા લોકો એવા પણ હોય છે જે ખૂબ મહેનત કરે છે ખૂબ પરિશ્રમ કરે છે પરંતુ તેને સફળતા નથી મળતી અને ઘણા લોકો એવા પણ જોવા મળે છે જે મહેનત તો કરે છે પરંતુ તેનું ભાગ્ય તેને સાથ નથી આપતું તેની પાછળ ઘણા બધા કારણો છુપાયેલા છે અને તમારા જીવનની અંદર જો પૈસાની ઉણપ આવે તો ઘણા બધા પ્રકારના પ્રોબ્લેમો તમારા ઘરની અંદર તમારા સગા સંબંધીઓની અંદર તમારા મિત્રોની અંદર તમને જોવા મળતા હોય છે આજકાલ લોકો પૈસા ન હોય તો બોલાવતા પણ નથી અને આજ સનાતન સત્ય થઈ ગયું છે આપના ગુજરાતી માંગ એક કહેવત પણ છે નાણાં વગરનો નાથીઓ અને નાની નાથાલાલ આજના આ કળિયુગમાં પૈસા ન હોવાથી ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે જો તમારી પાસે પૈસા નહીં હોય તો તમને કોઈ પણ સમાજમાં સન્માન નથી આપતો પછી તમે તેની માટે ગમે તે કરશો પરંતુ તમને કોઈ સફળતા નહીં મળે મિત્રો આજે આપણે અહીં એવા લોકોની વાત કરવા જઈ રહ્યા છીએ જે લોકો મહેનત કરે છે પરિશ્રમ કરે છે પરંતુ તેની પાસે પૈસા નથી હોતા ઘણી વખત આવા લોકોને ખબર જ નથી હોતી કે તેની ઉપર ઘણા બધા ગ્રહોની ખરાબ દિશાઓ ચાલી રહી હોય છે અથવા તો કોઈની નજર લાગી ગઈ હોય છે પરંતુ લોકો વિશ્વાસ નથી કરતા અને જ્યારે તેને ખબર પડે અથવા તો તે કોઈ ઉપાય કરે અને તેને સફળતા મળે ત્યારે જ તેને વિશ્વાસ આવે છે મિત્રો તમારા ઘરની અંદર પૈસાથી ખૂબ મોટી પ્રોબ્લેમ આવી રહી હોય તમારા ઘરમાં લાંબા સમયથી પૈસા ન આપતા હોય અથવા તો તમારા ઘરે પૈસા આવે છે અને ખર્ચ વધારે પડતો થઈ જતો હોય તેના કારણે તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ જતી રહે છે અને જે લોકોને પૈસાથી કની પ્રોબ્લેમ ન હોય પરંતુ પૈસા હોવા છતાં પણ ઘરની અંદર ઝઘડાઓ ચાલતા હોય એકબીજા સાથે પ્રેમ ન હોય પતિ પત્ની વચ્ચે ઝઘડા હોય તો મિત્રો તેની માટે પણ ઉપાય ખાસ છે અમે તમને એક ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે ઉપાય તમારે જરૂર કરવો જોઈએ જેથી કરીને આ બધા જ પ્રોબ્લેમથી આપણે હંમેશા માટે છુટકારો મેળવી શકીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે શું ધ્યાનમાં રાખવાનું છે મિત્રો સૌથી પહેલા તમારે એક વાત જાણી લેવી જોઈએ કે કોઈ પણ ઉપાય કરવાથી કરોડપતિ નથી બની શકાતું કરોડપતિ તો પરિશ્રમ કરવાથી અર્થાત મહેનત કરવાથી બની શકાય છે પરંતુ તેને તેનું ફળ ન મળતું હોય તેની માટેનો આ વિડીયો છે જો તમે મહેનત નહીં કરો અને ઉપાય કરીને તમે એમ કહેશો કે હવે મારે મહેનત કરવાની કોઈ જરૂર નથી તો તેનું ફળ તમને નહીં મળે એટલા માટે મહેનત કરતા રહો સારા કર્મો કરતા રહો સફળતા જરૂર મળે છે પરંતુ મિત્રો તેની સાથે આપનું ભાગ્ય અને નસીબ સાથે આપે તો બધું મળતું હોય છે તેના માટે આપને નસીબને સકારાત્મક બનાવવું પડે છે જો પૂરી શ્રદ્ધાથી અને ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આ એક ઉપાય કરશો તો બધી જ નકારાત્મક ઊર્જા બહાર નીકળી જશે અને માતા લક્ષ્મી તમારી ઘરે ધનની વર્ષા જરૂર કરશે તો ચાલો મિત્રો આ ઉપાય વિશે જાણકારી મેળવીએ સૌથી પહેલાં તમારે આ ઉપાય કરવા માટે કોઈ પણ એક દિવસ તમારે સમય કાઢવાનો છે એક પ્રમાણે તમારે કરતું જવાનું છે જે દિવસે તમે આ ઉપાય કરો તે દિવસે તમારે સવારે વહેલું ઉઠવાનું છે સૂર્ય ઉગે તે પહેલાં તમારે ઊઠી જવાનું છે મિત્રો સ્નાન કરી લેવાનું છે એકદમ સ્વસ્થ થઈ જવાનું છે સ્નાન કરતી વખતે તમારે પાણીની અંદર એક ચપટી હળદર અથવા તો તમારી પાસે ગંગાજળ હોય તો તે મેળવીને સ્નાન કરવું જોઈએ આવું કરવાથી તમે એકદમ શુભ થઈ જશો હવે મિત્રો સ્નાન થઈ ગયા પછી સૂર્યદેવને જળ ચઢાવવાનું છે મિત્રો આ દિવસનો પહેલો ઉપાય છે સૂર્યદેવને જળ ચઢાવતી વખતે તમારે જાપ કરતો રહેવાનો છે અને સૂર્યદેવને જળ ચઢાવો તેની અંદર તમારે અક્ષત જરૂર નાખવા જોઈએ એટલે કે આખા ચોખા હોય તે જરૂર નાખવા જોઈએ જો મિત્રો સૂર્યદેવની દિશા તમારા ઉપર ખરાબ ચાલી રહી હોય તો ઉપાય કરવાથી વ્યવસ્થિત થઈ જશે અહિંગ મિત્રો આપને ખબર નથી હોતી એ કયાગ્રહ આપણા જીવનની અંદર અડચલુક બની રહ્યા હોય છે એટલા માટે બધા જ ગ્રહોની શાંતિ થાય તેની માટે તમારે વિધિવત રીતે આખા દિવસની અંદર ઉપાય કરવાનો હોય છે અને તમારે માતા લક્ષ્મીની પૂજા કરવાની છે મિત્રો જે પણ ભગવાનની તમે પૂજા કરો છો એટલે કે તમે જે પણ ભગવાનને તમારા ઈષ્ટદેવ માનતા હોવ એ ભગવાનની તમારે વિધિવત રીતે પૂજા કરવાની છે મિત્રો પૂજા થઈ ગયા પછી તમારે એક દિવસનો ઉપવાસ કરવાનો છે મિત્રો તમારે કોઈ પણ વસ્તુ ખાવાની નથી જ્યાં સુધી તમારે મોઢામાં કોઈ પણ વસ્તુ નાખવાની નથી પછી તમે ફરાર કરી શકો છો હવે મિત્રો ચાર વાગે એટલે તમારે જે પણ ભગવાનને તમે માનતા હોય તે ભગવાનની તમારી માળા કરવી જોઈએ મંત્ર બોલવા જોઈએ પાંચ કરવો જોઈએ થઈ શકે તો બપોરના સમયે તમારે બ્રાહ્મણોને જમાડવા જોઈએ જો તમે બ્રાહ્મણોને જમાડી નથી શકતા તો તમારે ગરીબોને દાન કરવું જોઈએ જે પણ તમારીથી થઈ શકે તે કરવું જોઈએ હવે મિત્રો દિવસનો છેલ્લો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ પણ ભૂલ થશે તો ઉપાય નષ્ટ થઈ જશે અને જે પણ રીતે બતાવ્યું તેવી રીતે તમારે આખો દિવસમાં આવી રીતે કરતું રહેવાનું છે તે ભગવાનને ચડાવવાનું છે એટલે કે તમારે તેના છાલા ઉતારવાના નથી એમ જ રહેવા દેવાનું છે તેની ઉપર તમારે સીન દૂરથી સાથીઓ બનાવવાનો છે એટલે કે ચોખા નાખવાના છે જો તમે આંબાના પાન નથી લઈ શકતા તો તમે પીપળાના પાન પણ લઈ શકો છો હવે મિત્રો તમારે તે નાળિયેર ઉપર મૂકવાના છે મિત્રો તમારે એક ખીલી લેવાની છે એટલે કે લોખંડની ખીલી હોય જે મિસ્ત્રી લોકો યુઝ કરે છે તે તમારે લેવાની છે અને તેને નાળિયેરમાં ફોરવી દેવાની છે એવી રીતે પહેરવાની છે કે જે પાન રાખ્યા એની ઉપરથી કરીને પણ નીચે ન પડી જાય હવે મિત્રો એવી રીતે તમારા ઘરની આસપાસ જગ્યા હોય છે મિત્રો તેના પહેલાં તમારે તમારા ઘરના મુખ્ય દરવાજો હોય ત્યાં તમારે ઊભો રહેવાનું છે અને તમારે બહારની સાઈડ આવી જવાનું છે એટલે કે તમારા મુખ્ય દરવાજાની બહારની સાઈડ આવી જવાનું છે અને દરવાજાની બરોબર વચ્ચે તમારું નાળિયેર હાથમાં લઈને ત્રણ વખત ફેરવવાનું છે કે મારા ઘરની અંદરથી જેટલી પણ નકારાત્મક શક્તિ હોય તે બહાર નીકળે કોઈની પણ નજર લાગી ગઈ હોય તે બહાર નીકળે અને જે પણ ભગવાનને તમે માનતા હોય એ ભગવાનનો તમારે મંત્ર બોલતો જવાનો છે અથવા તો તમે ચાર રસ્તા ઉપર જઈને ત્યાં તમે મૂકી શકો છો જતી વખતે તમારે કશું બોલવાનું નથી આવી રીતે કરશો તો તમારા ઘરની અંદરથી બધી જ નકારાત્મક ઉર્જા બહાર નીકળી જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા બહાર કાઢવાનો છે અને તેના ફળ પણ તેમને ઘણા બધા મળ્યા છે તો મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઇક અને તમારા પરિવારનો સાથે અવશ્ય શેર કરજો સબસ્ક્રાઈબના બટન પર ક્લિક કરી અને નોટિફિકેશન બેલ પણ ઓન કરજો